ડીએ આનંદપુરા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લા અંડર 16 મલ્ટીડે ડે લીગ ટુર્નામેન્ટની પ્રથમ મેચ યોજાઈ હતી ટુર્નામેન્ટમાં કુલ 4 ટીમોએ ભાગ લઈ રહી છે બીસીએ ના પ્રમુખ દુષ્યંત પટેલના માર્ગદર્શન હેઠળ ટુર્નામેન્ટ કમિટી ચેરમેન મનીષ નાયક અને તેમની કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ જિલ્લા અંડર સોળ મલ્ટી ડે લીગ ટુર્નામેન્ટની પ્રથમ મેચ ડીએ આનંદપુરા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના હરિયાળા ગ્રાઉન્ડ યોજાયેલા મેચમાં ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે એઆઈડીએસના કન્વીનર સુભાષભાઈ તથા વીસીએના સેક્રેટરી ઇશ્તિયાક પઠાણ હાજર રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચનમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા આ ટુર્નામેન્ટમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો જેઓ એકબીજા સાથે લીગ મેચ રમશે કાર્યક્રમમાં સંચાલન એઆઈડીએસના સ્પોર્ટ્સના ઇન્ચાર્જ કૃષ્ણા મહારાવજીએ કર્યું હતું બીસીએના કારોબારી સભ્ય રશીદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા ટુર્નામેન્ટની બીજી મેચ મુન્સી સ્કૂલના ગ્રાઉન્ડ ઉપર રમાઈ રહી છે ટુર્નામેન્ટનું સંચાલન બીસીએ ના પ્રમુખ દુષ્યંત પટેલના માર્ગદર્શન હેઠળ ટુર્નામેન્ટ કમિટી ચેરમેન મનીષ નાયક અને તેમની કમિટી દ્વારા કરવામાં આવી રહ્યો છે